જન શિક્ષણ સંસ્થા ભરૂચ ખાતે પીએમ વિશ્વકર્મા યોજનાનો શુભારંભ સાથે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ. 12 નંબર. કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા પ્રસ્થાપિત જન શિક્ષણ સંસ્થા ભરૂચ ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત ભારતભરમાં બિનકુશળ હસ્તકારીગરોને પદ્ધતિસરની તાલીમ પછી સાધન સહાય અર્પણ કરી, બેંક લોન અને અન્ય સહાય થકી કૌશલ્યને વિકસિત કરી પોતાનો ધંધો વિસ્તૃત કરી મસ્તકે જીવન જીવી પોતાનું અને પોતાના કુટુંબનું જીવન ધોરણ ઊંચું લાવી શકે તેવા હેતુથી તેમની તાલીમ માટે જુદા જુદા ક્ષેત્રો નક્કી કર્યા છે. જેમાં જન શિક્ષણ સંસ્થા ભરૂચ દ્વારા વિવિધ પ્રકારના હુન્નર કરતા ભાઈઓ બહેનોને પદ્ધતિસર તાલીમ અને માર્ગદર્શન આપવાનો શુભારંભ આજથી શરૂ કરવામાં આવ્યો છે. જન શિક્ષણ સંસ્થા ભરૂચ દ્વારા યોજાનારા તાલીમનું આજ રોજ જે બી દવે, નાયબ ઉદ્યોગ કમિશનર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભરૂચના શુભ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તાલુકા પંચાયત ભરૂચના સભ્ય શ્રીમતી યોગિતાબેન રણા, જેએસએસ ભરૂચના બોર્ડ મેમ્બર શ્રીમતી ઇન્દિરાબેન રાજ, લીડ બેંક મેનેજર જે એસ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ નિયામક ઝૈનુદ્દીન આબેદીન સૈયદ દ્વારા સ્વાગત પ્રવચનમાં સંસ્થા દ્વારા તાલીમનો ટૂંકો પરિચય આપ્યો. પીએમ વિશ્વકર્મા યોજનાનો ચિતાર રજૂ કર્યો. પ્રધાનમંત્રી મોદીજીના સ્વપ્નને સિદ્ધ કરવા આપણે સૌએ સહાયભૂત થઈએ એવી આજના માતૃભાષા દિવસની ઉજવણી અંતર્ગત તેને અનુરૂપ પ્રવચન આપી શ્રોતાજનોને પ્રસંગથી વાકેફ કર્યા. મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી. આ યોજનાનો શુભારંભ સાથે માતૃભાષા દિવસની ઉજવણી પણ કરાઈ, કીટનું વિતરણ પણ કરાયું હતું. અતિથિ વિશેષ તરીકે શ્રીમતી ઇન્દિરાબેન રાજે સરકારશ્રીના વિવિધ કાર્યક્રમો થકી સિદ્ધિ હાંસલ કરેલી છે, અભિનંદનને પાત્ર ગણાવી સરકારના સહયોગ થવા માટે ગર્વ સમાન ગણાવ્યું છે. તાલુકા પંચાયતના શ્રીમતી યોગિતાબેન રણાએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરી તાલીમાર્થીઓને, વિશ્વકર્માઓને સરકારશ્રી તરફથી મળતા લાભ સહાયની સરાહના કરી આગળ વધવાની ઉત્કંઠા દાખવી છે. મુખ્ય મહેમાન પદેથી જે બી દવે દ્વારા સરકારની વિવિધ યોજનાઓને સાકાર કરવા જન શિક્ષણ સંસ્થાના વિશેષ કાર્યોને બિરદાવી ધન્યતા અનુભવી છે. અંતે લાઇવલીહુડ કોઓર્ડિનેટર શ્રીમતી કૃષ્ણાબેને આભાર દર્શન રજૂ કરી સમૂહ રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની સમાપ્તિ કરાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રીમતી હેતલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું.
આજરોજ 21મી ફેબ્રુઆરી 2024ને માતૃભાષા દિનના દિવસ, શુભ દિવસે જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા માનનીય વડાપ્રધાનશ્રીની મહત્વપૂર્ણ યોજના પીએમ વિશ્વકર્મા યોજનાની શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ યોજનાના માધ્યમથી ભરૂચ જિલ્લામાં જે વિશ્વકર્મા ભાઈ બહેનો છે એમને સરકાર તરફથી સહાય મળી શકે અને સરકારની યોજનાનો લાભ મળી શકે તે માટે જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા આવા વિશ્વકર્મા ભાઈ બહેનોને 5 દિવસની તાલીમનો કાર્યક્રમ સરકારશ્રીએ નક્કી કર્યો છે, જે અંતર્ગત આજે પહેલું ઝીરો ડે ટ્રેનિંગની તાલીમનું આયોજન થયું છે અને ત્યાર પછી 5 દિવસ તાલીમ થશે અને છઠ્ઠા દિવસે એમનું એસેસમેન્ટ એટલે કે એક્ઝામ થશે અને એમને એક પ્રમાણપત્ર મળશે. પ્રમાણપત્ર મેળવ્યા પછી આ તાલીમાર્થી જે ભાઈ બહેનો છે એમને સરકાર તરફથી 15,000 રૂપિયા સુધીની ટૂલ કીટ અથવા ટૂલ કીટનું વાઉચર પૂરું પાડવામાં આવશે. તેમજ ભરૂચની એમના વિસ્તારની જે બેંક હશે એ બેંક દ્વારા રૂપિયા 1 લાખથી 3 લાખ સુધીની 5% વ્યાજ સાથેની લોન આ પોતાના ધંધા વ્યવસાયને વિકસાવવા માટે મળી શકશે, જેનો મહત્તમ લાભ લેવા અત્રેથી ખાસ જણાવાય છે. આભાર.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.